એ એના વહુથી એક મિનિટે દૂર ના રહી.
મમ્મી મારાથી દૂર ના જઈ શકે એક દિવસ માટે. મિત્રો, આપણે સુરત સ્ટેશન પર પહોંચી ગયા છીએ. અહીંયા આયુષને જમીલ આપણને લેવા પહોંચ. આ મારા મમ્મી છે, પપ્પા અને હું બે જો હરખા લાગી છે ને. અમે બધા ખાતા પીતા ઘરના જ છીએ. અમારા ઘરમાં કોઈ. અહીંયા આપણે હજી જમવાનું બાકી છે. આજે અમારે બહારથી ભાજી પાવ આવ્યા હતા જમવામાં. તો અહીંયા આપણો ફાલુંદો આવી ગયો છે. તો મિત્રો, આપણે બધા લોચો ખાવા ગયા છે. દક્ષુ, આપણે શું જમવાનું છે?
આપણે પંજાબ.
જો અહીંયા સૂપ આવી ગયું છે, બધા સૂપ પીવા. બોલો દક્ષુ.
હવે અમે ખાઈને બહાર આવી ચૂક્યા છે.
ભાઈ રાખડીને બાંધીને સુરત જવા માટે અત્યારે રેડી થઈ ગયા છીએ. આપણે એકવાર મમ્મીને મળી લઈએ અને બાને મળી લઈએ. બાને તો જય શ્રી કૃષ્ણ કહી દઈશું નીકળતા નીકળતા. મમ્મીને મળી લઈએ. મમ્મી, અમે જઈએ છીએ.
મમ્મી મોઢું, મમ્મી રોવા જેવા થઈ ગયા છે.
તમે રક્ષા, અરે કાલે સાંજે અમે પાછા આવી જવાના છીએ, એટલે રોમાં. અરે રોમાં પણ
એ એના વહુથી એક મિનિટે દૂર ના રહી.
મમ્મી મારાથી દૂર ના જઈ શકે એક દિવસ માટે તે, એટલે રોમાં.
એટલે મોઢું એનું રોવ રોવ થઈ ગયું છે. જો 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 ભાઈ,
અમે કાલે સાંજે તો પાછા આવી જવાના છીએ, એટલે રોવાનું કેવું જોઈએ, પછી ચાલુ થઈ જાય એટલે બંધ ન થાય.
ના રોઈશ મમ્મી, ના રોઈશ, રહેવા દે.
આવું કે ને એટલે વધારે રોવે મમ્મી.
અમે કાલ પાછા જ આવતા રહેવાના.
અમે નીકળીએ, કેમ કે સાડા છ થઈ ગયા છે. અમારી ટ્રેન સાડા સાતની છે, પણ અમને હજી પહોંચતા રસ્તામાં નડશે, એટલે અમે હવે નીકળીએ અને આપણે મળીએ હમણાં ટ્રેન. ફાઇનલી મિત્રો, અમે નીકળી ગયા છીએ અને પહોંચી ગયા છીએ. અને અત્યારે સ્ટેશને તમે ભીડ જોઈ શકો છો, કેમ કે અત્યારે રક્ષાબંધન હોવાને કારણે અત્યારે ફૂલ ભીડ છે. અહીંયા બીજી એક ટ્રેન આવી ગઈ છે. હવે આપણી ટ્રેન પાંચ દસ મિનિટ રહીને આવશે. ફાઇનલી મિત્રો, આપણે સુરત સ્ટેશન પર પહોંચી ગયા છીએ.
કિશુની એક્સાઇટમેન્ટ જોઈ શકો છો, કેટલી ખુશ છે કિશુ. પિયરમાં આવી છે નવાઈ નવાઈની.
આયુષને જમીલ આપણને લેવા મને લેવા પહોંચી ગયા.
અમારા બે સુંદર અમદાવાદ મજાક કરતો.
ગાડી મીત જીજુ અને કિશુ દીદીએ લઈ લીધી છે. એમને હવે સુરત જોવું છે તો આપણે દેખાડીએ એમને સુરત.
અમે જોયેલું જ છે.
આવો મહેમાન આવો, તમે તો પણ વિડીયો બનાવતા બનાવતા હવે તો બહુ વિડીયો ઓલા થઈ ગયા હો ભાઈ.
અહીંયા મમ્મી, પપ્પા, આ મારા મમ્મી છે.
આ અમારા સાસુમાં છે,
આવી આવી સરપ્રાઈઝ આવું કરે ગાડા.
એને આપણે એવું કીધું હતું કે આપણી ટ્રેન છૂટી ગઈ છે, પણ
છૂટી ગઈ છે.
મજૂરને બતાવજો.
આપણી ટ્રેન પહોંચી ગઈ છે ટાઈમે સુરતે. અને આપણે મમ્મી સાફ સફાઈ કરતી હતી એટલે. જય શ્રી કૃષ્ણ પપ્પા, જય દ્વારકાધીશ. પપ્પા અને હું બે જો હરખા લાગી છે ને, અમે બધા ખાતા પીતા ઘરના જ છીએ, અમારા ઘરમાં કોઈ પાત્રું છે નહીં. અને અમે બધા આમ જો હસતા ખીલતા જ રહીએ છીએ બિંદાસ. આપણે કોઈ જાતનું કોઈનું ટેન્શન લેવાનું નહીં અને ખુલ્લે આમ આવી રીતે જ ફરવાનું.
अरे कहना क्या चाहते हो?
અને હવે આવી ગયા છે, હજી બધાને જમવાનું બાકી છે, કેમ કે મમ્મીને એમને શોપ છે તો એ રાત્રે બાર વાગે આવે, તો બાર વાગે આવીને હવે એ લોકો જમવાનું આ તો તૈયાર લઈ આવ્યા છે, તો એ પછી ખાશે અને પછી આપણે આ તો ફરવાનું છે મોડે સુધી રાતે. તો હવે આપણે આગળ ફરવા જઈશું, આપણે મળીએ આગળ. આપણે અત્યારે વાગવામાં થયા છે બાર અને જો અહીંયા આપણે હજી જમવાનું બાકી છે. આજે અમારે બહારથી ભાજીપાવ આવ્યા હતા જમવામાં. મમ્મીની લોકોને જમવાનું છે, આપણે તો બહાર જવાનું છે અત્યારે, એટલે થોડુંક થોડુંક ખાઈ લઈએ, પછી આપણે બહાર આજ તો ફરવા જવાનું છે.
મહેમાન હતું ભાજી લેવા, મહેમાન જ નથી ખાતા.
અને આયુષભાઈ અહીંયા બેસી ગયા છે જમવા માટે અને મમ્મી કાઢે છે.
તો મિત્રો, અત્યારે અમે કિશુના મામાના ત્યાં આવ્યા છીએ અને રાત્રે સાડા બારે. હરિયાળી જો જો
આ લાઈટ ચાલા.
બા છે. જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ભાઈ, જય શ્રી કૃષ્ણ.
મળી ગઈ. જો અમારા સાડા બારે, અમારા ઘરમાં બધા ઘરે સાડા બારે જમવાનું હોય.
મામી છે, મામી જય શ્રી કૃષ્ણ.
પુલાવ, દાલ ફ્રાય, મોહનથાળ.
રાત્રે જો આ સાડા બારે જમવાનું હોય અમને તો. અને
જો ભાઈ,
અને મામા બેઠા છે અહીંયા.
અમારે બ્લોગ લેવાનો હોય ને કંઈક નવું મળે ને અમને.
જય શ્રી કૃષ્ણ મામા. દક્ષુ શું કરે છે? દક્ષુ સુઈ ગયો છે. હા મિત્રો, અત્યારે અમે જઈએ છીએ કુંભણિયા ખાવા રાત્રે બાર સાડા બારે. અને આ બે મારા શાળા છે સુંદર.
સાડા બાર ને પોણા એક, પોણા એક, સાડા બાર.
પોણા એક થયા.
આ ત્રણેયને આપણે પાછળ બેસાડી દીધા છે, મીત, જેમિલ ને આયુષ.
આવે
આવી જાય ને આ ન આવે, બહુ ભીડ હશે.
મારે તો આવી જ જાય ને ભાઈ.
જઈએ ત્યારે ખબર પડે છે ને.
આ મંચુરિયનમાં જ નહોતી કેમ? અમે આવ્યા ને ત્યારે બધા ખાલી બેઠા હતા મંચુરિયન. પણ આપણે કેટલા વાગે તમે આયા?
આજ રવિવાર છે એટલે અત્યારે કુંભણિયા ખાવા માટે, જે મીતને બહુ ભાવે છે, એટલે એમણે આજે ઘરે કઈ ખાધું નહોતું.
ખાધું નતું. હા, અહીંયા લગી લાઈન રહી જો ગાડીઓની.
અને આ કુંભણિયા એક એવી જગ્યાએ છે, એ ખૂણા ખાંચા ખૂણા ખાંચામાં જે સુરત રહેતા હશે એ બધાને ખબર હશે, બાકી આ કુંભણિયાની બહુ જગ્યા કોઈને ખબર નહીં હોય.
આપણી થેલી મૂકી દો. કુંભણિયા વાળાની જ લાઈન છે.
આ બધી જ ગાડીઓની લાઈન કુંભણિયાવાળા માટે છે અને અંદર કારખાનાઓની વચ્ચે શેરીમાં કુંભણિયાવાળા બનાવ્યું છે, પણ તોય પબ્લિક ફૂલ હોય છે અહીંયા.
ખાવા પીવા વાળા બધા ગોતી જ લે છે ખાવાનું.
સુરતમાં અમારે ખાવા પીવામાં કોઈ જગ્યાએ ખાલી જગ્યા ન મળે તમને, બધી જગ્યાએ ભરેલું જ હોય.
ગમે એટલી ખૂણામાં હોય.
હા
એક વાગ્યો,
ના, હવે આપણે જોઈ લઈએ ત્યાં વેટિંગ છે કે કેમનું છે.
આપણો વારો આવશે કે નહીં?
આપણો વારો આવશે કે નહીં જોવું પડશે.
જો આ બાઈક
અંદર એટલી હશે જ તો બૈરા.
આ રહી જો ને બાઈક ની લાઈન.
મિત્રો, અત્યારે અહીંયા ફૂલ ભીડ છે, તમે જોઈ શકો છો કે કુંભણિયામાં કેટલું ટ્રાફિક છે. હવેથી મીત કેમેરા
અને અહીંયા કુંભણિયા ખાવા અહીંયા આ રીતે બેસવાની સગવડતા છે.
બધા હાય કર દો, હાય. બાર ઓલી ભીડ છે એ બતાવો.
તમે મિત્રો જોઈ શકતા હશો આ બધું ટ્રાફિક છે અત્યારે. અને અહીંયા આ જગ્યા જગ્યા એવી છે ને કારખાના વચ્ચે, આપણે કારખાનાના મશીનો બતાવીએ તમને.
ગાડી બનાવવાના મશીનો.
લો બતા.
અને આ સાડી બનાવવાના મશીનો છે. અહીંયા સુરતની પ્રખ્યાત સાડીઓ બને છે. અને આ ચોવીસ કલાક અને આ ચોવીસ કલાક ચાલુ ને ચાલુ જ રહે, કચાકચ કચાકચ કચાકચ.
લગનમાં ન્યા પછી એકલા અહીંયા આવી
મિત્રો, આ બધા કુંભણિયા ખાઈને બેસી ગયા છે પાછા. હવે આપણે ક્યાં જઈ રહ્યા છીએ પપ્પાને પૂછીએ આપણે.
નવરંગમાં કોકો પીવા.
જો મમ્મીએ કહી દીધું કે નવરંગમાં જાય છે કોકો પીવા. અમે બધા અહીંયા રાતે જ બહાર ખાવા નીકળી શકીએ, દિવસે તો અમે કોઈ ફ્રી હોઈએ નહીં, અમારે કામ હોય, અમે બાર વાગ્યા પછી
દિવસે તો અમે ઉપવાસ કરીએ.
દિવસે
कौन है ये लोग? कहां से आते हैं ये?
અમારા ઉપવાસ હોય, રાતે અમે ખાઈ શકીએ. એટલે ઓલા આપણે હજી હમણાં સ્ટેશનેથી ઉતર્યા હતા, પાછા સ્ટેશને પહોંચી ગયા છીએ.
અને હવે ઘરે જઈએ છીએ.
ના ના, ઘરે નહીં જતા.
હા એમ.
કોણે કીધું આવું તમને?
હા તો મેં કીધું તું એવું કે.
ના ના, હવે ઓલો રેલવે સ્ટેશન હતું, આ આપણું બસ સ્ટેશન છે. એટલે આપણે બસ સ્ટેશનેથી બધા આમ ફરી ફરી અમે ગોળ ગોળ ફરીને સ્પેશિયલ કોકો પીવા આપણે પહોંચી ગયા છીએ.
ગોળ ગોળ ફરી નહીં, પોલીસ વાળા આગળ જવા નથી દેતા એટલે અમે ગોળ
હમ સુરત આવીએ ત્યારે જ કોકો પીવાનો મોકો મળે છે, અમદાવાદમાં તો કોકો મળતો નથી. ના, અમદાવાદ ના, એ અમુક જગ્યાએ મળે, ચોકલેટ મિલ્ક.
પીણું તો જ મળે તમને. આજે નવરંગ જેવું તો
કોકો તો એવન નહીં હારો આવે છે.
આપણા પેકેટ લેવાના છે ને?
એક ગ્લાસ નહીં થાય ને, બે તો જોયે ને, ત્રણ જોઈએ. હા, ત્રણ જોઈએ, ત્રણ જોઈએ એવું કે છે. અહીંયા જેમિલ એનો કોકો પીવા માંડ્યો છે. અને મીત, મીત તમારે કોકો? તો આપણે કોકો લઈ લીધો છે, એટલે કોકો લઈ લીધો છે અત્યારે.
ના,
ચીયર્સ.
ચીયર્સ.
આયુષે કોકો લઈ લીધો છે, હવે પીવે છે.
કોકો લઈ અને
બે બે સ્ટ્રો હતી.
ના, એની જેમિલની બે ની હતી.
બે
પપ્પાનો ગ્લાસ પતી ગયો, ફટાફટ પી ગયા એ બધા.
પપ્પા પી ગયા છે અત્યારે, બધાને ચાલુ થયું છે, પપ્પા પૂરું કરી નાખ્યું.
હજી અમારું આવ્યું નથી ત્યાં પપ્પા પી ગયા બધું.
લઈ પકડો, તું મૂકી દે.
અહીંયા આપણો ફાલુંદો આવી ગયો છે. મેં એવો કઈ ફોટો નથી પાડ્યો, આપણે તો સાદા જ પડ્યા.
આ તમારો જ છે.
અહીંયા મમ્મીનો કોકો તો આવવાનો રહી જ ગયો છે, એટલે હવે આવે છે. આટલું થઈ ગયું.
એમને મળી લીધું છે પેલા.
આ મારા મામી છે. મામાને તો આપણે મળી લીધું હતું, મામી આજે મળ્યા છે.
ખોવાઈ ગયા.
હા, ખોવાઈ ગયા હતા ના, ત્યારે અમદાવાદ નહોતા આવ્યા. અને આ તો મમ્મીને તો આપણે મળી લીધું. આ મામાનો છોકરો જેમિલ છે, આ આયુષ છે. એક ભઈલો અમારો હજી ઘરે હૂતો છે, એ આવ્યો નથી. એને ખબર પડશે ને તો એ અમને બધાને મારશે.
આ વિડીયો મૂકતી નહીં, નકર તો તમારી પાસે
એ જોતો નથી એટલે વાંધો નહીં. જો એમનું ફ્રૂટ સલાડ ને એવું બધું પતાવી દીધું, હવે મમ્મીનો કોકો પીવે છે, પતી જાય.
ગણતરી બધી રાખે કે એક એક દિવસ ગણતરી રાખે કે આટલા આ દિવસે આ પેકેટ
અહીંયા દક્ષુની વાત થઈ રહી છે. દક્ષુ મારા માટે ગિફ્ટ લેવા માટે એના કે મારા પર્સનલ પૈસાથી જ હું ગિફ્ટ લઈશ એવું કહેતો હતો. કાલે આપણે મળશું દક્ષુને. હવે એ વિડીયોમાં બોલશે નહીં, શરમાશે થોડો, આવશે નહીં, નક્કી નહીં પછી. જો અત્યારે આપણે ખાઈ પાછા આવી ગયા છીએ.
અહીંથી બીજું લઈ આવું.
તો અત્યારે બધાને શુભરાત્રી, ગુડ નાઇટ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કાલે સવારે મળીએ આપણે બધા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. હા હા.
હા ભાઈ, બી તમે.
અહીંયા મીત જો એટલા થાકી ગયા છે કે અહીંયા રોડ ઉપર જ સૂઈ ગયા છે. હવે એવું કહે છે કે મારામાં એટલી તાકાત નથી કે હું ઉપર ચડી શકું. નહીં,
पचास रुपया कट ओवर एक्टिंग के वजह।
બે હાડા ભેગા થઈને ઊંચકીને ચડાવે.
બે હાડા એ કે ભેગા થઈને ઉચકીને મને ચડાવે એમ કે છે. મિત્રો, અત્યારે અમે બધા ઘરે પહોંચી ગયા છીએ અને અહીંયા આપણે પથારી કરી દીધી છે. અને
કાલે રાત્રે જાગ્યા હતા, આજે મોડું થઈ ગયું છે.
આજે આજે બે વાગે, કેટલા વાગ્યા છે?
હા,
હા, ફીટ બે વાગ્યા છે.
કાલ રાતે ઉતા જ નહીં અમે, બપોરે નહીં ઉતા.
કાલે અમે ત્રણ સાડા ત્રણ વાગ્યા હતા, આજે બે વાગ્યા છે. એટલે હવે હવે મીત આજે સૂઈ જશે.
હું રોજ બપોરે નહીં ઉઠતો.
અમે નહીં ઉતા.
કોઈ કાલે કેટલા વાગે ઉઠે નક્કી નહીં. કોઈ ટ્રાય કરવાની છે કે મીત સાત વાગે ઉઠી જાય, કોશિશ એવી જ રહેશે અમારી. તો
તમે કોશિશ કરજો, નાકામ હું કરીશ.
हमारा मकसद है लोचा खाने का।
ના, કામ તો કાંઈ નહીં, અમે જઈશું. હે જમીન તમે?
તમે કોશિશ કરજો, નાકામ હું કરી દઈશ.
ના ના, અમે બે જ વાર ઉઠાડશું, પછી કહેતા નહીં કે મને ન લઈ ગયા એમ.
हमारा मकसद है
તો મિત્રો જે ઉઠશે એ પણ જઈશું ખરા અમે આઠ નવ વાગે જ.
પણ કોણ ઉઠે એવું જોવું કાલ.
તો મિત્રો હવે આપણે સૂઈ જઈશું અને
લોચો પતી જાય પછી
પછી જઈશું કાલે.
આવતીકાલે મળીએ.
જશું ખરા.
કેમ છો ભાઈ, મજામાં?
આજ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો તમે લોકો. અત્યારે આપણે થોડાક સુઈ જઈએ, પછી થોડીક વારમાં ઉઠી જઈશું, થોડીક વાર. રાઈટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
આવી
વિડીયો ગમતા હોય ને તો લાઈક અત્યારે જ હાલ કરી દો યાર, અને સબસ્ક્રાઈબ બી હાલ કરી દો, હે ને? કહી દો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરો.
હા, સબસ્ક્રાઈબ તો કરવું જ પડે ને, એમ થોડું ચાલે.
કાલના દિવસમાં આપણે હજાર સબસ્ક્રાઈબર પૂરા કરવાના.
અને હોઈ જાવ, બે વાગે આવે.
કોઈ જ જાઉં ને હવે.
અને અહીંયા આયુષભાઈ આવી ગયા છે, હુએ જાહું એમ કહે છે, પાછળથી એનું કઈ કાર્ટૂન બોલે છે. હા હા હા, હુઈ જઈશું એમ. મિત્રો, આપણી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. અત્યારે વાગવામાં થયા છે સાડા આઠ, નહીં પણ નવ જેવું. અને હવે આપણે પાછા રાત્રે ઉઠતી વખતે ખાવા ગયા હતા, હવે આ લોકોને લોચો ખાવા જવું છે, એટલે હવે આપણે પાછા લોચો ખાવા જઈએ છીએ. અહીંયા જેમિલના આયુષ આવી ગયા છે પોતપોતાની એક્ટિવા લઈને, અને આપણે લોકો હવે પાછા લોચો ખાવા જઈએ છીએ. મીત આવે છે હજી. તો મિત્રો, અહીંયા મારી સ્કૂલ આવી ગઈ છે, જ્યાં હું સ્ટડી કર્યું છે મેં. આજે તો રજા છે, પણ મારી સ્કૂલ છે શ્રી ભલજરીવાડા. આમાંથી અંદરથી દેખાતી હશે.
બાબા.
અહીંયા અમારી સ્કૂલનો પાછળનો ગેટ છે. એ અહીંયા આપણે ભણ્યા છીએ સાતથી આઠ વર્ષ, અને મારી ફેવરેટ સ્કૂલ હતી આ. તો મિત્રો, આપણે બધા લોચો ખાવા ગયા છે. અમારી સ્કૂલ પાસે છે, જે અમે અમારા સ્કૂલના ટાઈમથી ખાઈએ છીએ અહીંયા લોચો. બહુ જોર. પપ્પાને રાતે દવાખાને પાછા લઈ ગયા હતા અને એમને પથરી આવી છે, તો ઓપરેશન કરવાનું છે.
ક્યાં ક્યાં આવી પથરી?
પેટમાં આવે પથરી, ક્યાં આવે?
એ નહીં, એટલે કિડનીમાં છે કે શેમાં છે?
એવું બધું નથી કીધું મમ્મી, એવું કીધું કે અત્યારે દવાખાને ઇન્જેક્શન મારવા લઈ જાય છે એટલે દુખાવો ઓછો થઈ જાય પછી.
ઓપરેશન ક્યારે કરવાનું?
એ તો હજી વાર છે.
હું ફોન કરી જોઉં. રામજી.
અત્યારે આપણે જમવા માટે પહોંચી ગયા છીએ. વાગવામાં થયા છે બાર. આજે રાખડીનું મુહૂર્ત અમારે દોઢ વાગ્યા પછીનું છે, એટલે અમે મુહૂર્ત જોઈને રાખડી બાંધવાના છીએ. તો અમે પહેલાં જમવા પહોંચી ગયા છીએ. હું ને મમ્મી બેસી ગયા છીએ હોટલમાં, અને મમ્મીની આજે ભીડ હજી ઓછી છે, કેમ કે હજી બધા ધીમે ધીમે આવશે. અમે વહેલા પહોંચી ગયા છીએ જમવા માટે. જેમિલને દક્ષુ હજી આવે છે અને આપણે બેસી ગયા છીએ અને આપણે ઓર્ડર કરી દીધો છે, હમણાં જમવાનું આવી છે.
દક્ષુ આવી ગયો છે કિશુનો ભાઈ.
સૌથી નાનો અને બદમાશ ભાઈ ભાઈ ડાયો ભાઈ છે. ઓલો પાછળ વાળો બદમાશ હતો.
બદમાશ ભાઈ ના હવા ધારા જોવે છે તારી બેન રાતને. લે બેની ભાઈ, એટલે અહીંયા બેસ નહીં પણ
રાતે હું આવી હતી, તું હુઈ ગયો તો.
અહીંયા વાંધો હું
આવતો રે, આમ સરખો બેહી જા. જો, આ મારો ફેવરિટ વાળો ભાઈ છે, નાનો નાનો છોટો છોટો.
આટલી બધી જગ્યા છે યાર.
ये हमारे घर का सबसे छोटा और लाडला बच्चा है. શું આપણે શું જમવાનું છે?
આપણે પંજાબ.
પંજાબી તું ખાઈશ ને? કેટલી રોટલી ખાઈશ? બે આખી ખાઈ શકીશ? સૂપ પી? સૂપ નહીં. પછી મસાલા પાપડ, પછી છાશ, છાશ પીશે, પછી બીજું દાલ ફ્રાય, જીરા રાઈસ થોડા ખાઈશ ને?
નહીં, રાઈસ નહીં.
હું દાલ ફ્રાય.
દાલ ફ્રાય ખાઈશ? સારું, આપણે દાલ ફ્રાય મંગાવી લેજો હો ભાઈ, ન મંગાવી હોય તો. અને રાખડી બાંધવાની છે તારે?
હા તો.
હા તો તે તારા પૈસાથી, દક્ષુએ બોલો એના પૈસાથી ગિફ્ટ લીધી છે.
મેં મારા પૈસાથી ગિફ્ટ લીધી.
હવે આની પાસે પૈસા ક્યાંથી આવ્યા હશે વિચારો તો.
ભેગા કર્યા.
ભેગા કર્યા હતા રક્ષાબંધન હાટુ.
Pocket money.
વાહ, આ સૌથી ડાયો ભાઈ છે.
મેં તો પહેલા ને પહેલા.
આ બે મારા મોટા ભાઈ છે ને, એ આની ઉંમરના હતા ને ત્યારે કઈ આવું વિચાર્યું નતું કે અમે ભેગા કરીએ એમ.
અમારી જ વાતો કરે છે આ બધા.
હા, આ સૌથી નાના ભાઈનું એવું છે ને માઇન્ડ કે એ એવું જ કહેતો હતો કે મારા પૈસાથી જ મારે કિશુ દીદી હાટું ગિફ્ટ લેવું એમ. નહીં, એના પપ્પાને કાલે આખો દિવસ એને ફેરવા છે ગિફ્ટ લેવા હાટું કે મારા મારે મારા પૈસાથી જ લેવાનું છે એમ.
પપ્પાને કાલે પરાણે લઈને ગયો.
અને એ ભેગા કરતો હતો આટલા દિવસથી રક્ષાબંધન હાટું. મસાલા પાપડ આવી ગયો છે અને આ બધા ખાવા માંડ્યા છે. દક્ષુને ભાવતો નથી એટલે એ બેઠો છે.
હલો,
અહીંયા સૂપ આવી ગયું છે, બધા સૂપ પીવા બેસી ગયા છે. કેવું છે સૂપ? ચાખ્યું?
સારું છે.
સારું છે. દક્ષુ સૂપ ચાખીશ તું?
ના.
થોડું કે નહીં? જોઈ કેટલું ક્યુટ ક્યુટ મોઢું કરે, માસૂમ સા બચ્ચા હે એ અમારા. તો આપણું જમવાનું આવી ગયું છે, સબ્જી, દાલ તડકા, રોટી.
રોટીને નાન કહેવાય.
નાન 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 જ મંગાવી હતી સાચુંમાં. અને દક્ષુ તો દાળ ને રોટી ખાશે.
તમે રોટી
મીત અહીંયા બિઝી થઈ ગયા છે ફટાફટ ખાવામાં.
ખાને મેં એક વક્ત નહીં.
બોલો દક્ષુ.
હવે અમે ખાઈને બહાર આવી ચુક્યા છીએ હોટલની.
ઓકે,
હોટલનું નામ દેખાડજો.
આપણે પ્રમોશન ફ્રીમાં ન કરાય ને પૈસા.
તો નામ તો દેખાડે ને.
આપણે સિટી પોઈન્ટમાં જઈ માંગા. ઓકે, હવે આપણે ક્યાં જવાનું છે?
હવે આપણે ઘરે જવાનું છે.
ઓકે,
कच्चे धागों का ये रिश्ता बन जाता है बचपन से, मरते दम तक साथ निभाए बंध के रक्षा बंधन से।
फूलों का तारों का सबका कहना है।
चार दिशाओं जैसी तुम हो मेरे लिए जरूरी, तुम ना हो तो हर दिन आधा हर एक शाम अधूरी।
कभी मुझसे है बड़ी माँ जैसी तू, कभी दोस्त मेरी। तेरा हर बात तेरी वो किस्से मुस्कुराने के, बस प्यार तेरा सच्चा, सब रिश्ते हैं दिखावे के।
फूलों का तारों का सबका कहना है, एक हजारों मेरी बहना है, सारी उम्र हमें संग रहना है।
मैं रहूं ना मैं तेरे बिना, तू रहे ना तू।
ओ बहना मेरी बहना, तुझसा ना कोई अपना, संग मेरे यूं ही रहना तू।
કિશુ અહીંયા રોવે છે. અમે બધા બેસી ગયા છીએ બસમાં અને અમદાવાદ માટે નીકળી ગયા છીએ અને કિશુ અહીંયા રોવે છે. અમારી બસ છૂટી ગઈ હતી પણ ફાઇનલી પકડી લીધી છે અમે બસ.
કામના કારણોસર મામાને એમને મળી ન શકાય એટલે મારા બીજા ભાઈ બે ભાઈ રાખડી નો બાંધી.
કિશુ, હા પણ તો તું બોલ ને. અહીંયા કિશુને ટાઈમ ઓછો પડ્યો છે અને એના મામા અને પપ્પા અને મામી ને બધા કામના લીધે આવી ના શક્યા, એટલે કિશુને બહુ થોડું ખોટું લાગી છે એટલે રોવે છે. તો આપણે હું કહું છું કિશુ નારો નારો, એ તો કામ હતું એટલે ના આવી શક્યા, પણ હવે કિશુને બહુ રોવું આવે
તો મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છીએ ઘરે. સાડા દસ જેવું થયું હતું અને અમે લોકો પહોંચી ગયા હતા ઘરે. પણ આજે બસમાં અમારે બહુ જ લેટ થઈ ગયું છે, કેમ કે અમારો ટાઈમ સાત વાગ્યાનો હતો, એની જગ્યાએ અમે લોકો ત્યાં પહોંચ્યા ત્યારે, અમદાવાદ પહોંચ્યા ત્યારે સાડા નવ થઈ ગયા હતા અને અમારા ઘરે બધા રાહ જોતા હતા, માસી ને એ લોકો. તો અમે લોકો ઘરે પહોંચી ગયા છીએ અને હવે આપણે મળીશું આગળના નેક્સ્ટ વ્લોગમાં. આ તો થોડીક નાની એવી ક્લિપ્સ હતી. હવે આપણા આ વ્લોગમાં રક્ષાબંધન પાર્ટ થ્રીમાં મળીશું. તો મિત્રો, તમને વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.